નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો પહેલાં તો દોસ્તો ઠાકોર સમાજના જેમ કે કલાકારો માટે દોસ્તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો, કોમેન્ટ કરો અને દોસ્તો જેમ કે ચેનલ સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, કારણ કે અત્યારે હાલ જેમ કે ઠાકોર સમાજના મુદ્દાને લઈને જેમ કે Gabbar Thakor પણ આગળ આવે છે અને Gabbar Thakor બોલી રહ્યા છે. દોસ્તો, તમને હું આખો વિડીયો હું બતાવું તો જલ્દીથી દોસ્તો જેમ કે વિડીયોને લાઈક કરો, શેર કરો અને દોસ્તો વિડીયોને જેમ કે વધુ લોકો સુધી જેમ કે દોસ્તો જેમ કે વિડીયોને શેર કરવા ના ભૂલતા, કારણ કે દોસ્તો અત્યારે હાલ જેમ કે વાત કરીએ તો જેમ કે Gabbar Thakor જેમ કે જેમ કે વિરોધની અંદર જેમ કે ઉતરી પડ્યા છે, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે ખૂબ જ વાયરલ થઈ રહેલું જેમ કે જે આપણા જેમ કે વિધાનસભાની જેમ કે અંદર જેમ કે એવોર્ડની અંદર જેમ કે આપણા ઠાકોર સમાજના નતા બોલ્યા. ચાલો વિડીયો જોઈએ.
પહેલા તો બધાને જય માતાજી. હમણે જે વિધાનસભાની અંદર બધા સિંગરો કલાકારોનું સન્માન કર્યું, ખૂબ સારું કહેવાય, સન્માનના લાયક છે, કરવું જ જોઈએ. પણ એ ખાસ જણાવવાનું કે જે મારો ભાઈ સુપરસ્ટાર Vikram Thakor નારાજ છે અને એ અમારી સમાજના તમામ કલાકારો માટે પણ એ નારાજ છે, એમના એકલા માટેનું નહીં એમને વિચાર્યું. ખાસ કરીને જણાવવાનું કે વિક્રમભાઈ જ્યાર સુધી સ્ટેજ ઉપર બેઠા હોય ચાર વાગ્યા સુધી ના ગાય તો પબ્લિક એમને જોયા વગર ઘેર જાય નહીં. એક મિનિટ વિક્રમભાઈ ફ્લૂટ વગાડે એટલે જો સરગમાં બેઠા હોય એવું લાગે. બધી પિક્ચરો ઉપરા ઉપર હિટ. અને દરેકને કહું છું કે વિક્રમભાઈની જે મા બાપના આશીર્વાદ પિક્ચર, એના અંદર ખૂબ શીખવા મળ્યું છે. અને એ પિક્ચર દરેકને કહું છું કે પરિવાર હંગાત બેસી અને તમે મહિનામાં બે વાર તો જોવી જ જોઈએ, એટલી સુપર હિટ ફિલ્મ છે એમની. અને ખાસ કરીને કહેવાનું કે કદાચ કોઈ સિંગરો એવું રાખતા હોય એમને પણ કહેવું જ જોઈએ કે ભાઈ દરેક એમના બધા સમાજના બધા ફોલોવર હોય છે, દરેક સિંગરને દરેક સમાજ સપોર્ટ કરતા હોય છે, તો થોડા ઘણું સિંગરોને પણ કહેવું જોઈએ કે અમુક આ કેમ હાજર નથી. અને ભાઈઓ જેમ રહો, બધા હળી મળીને રહો, મજા આવે. જીવનમાં કોઈ નક્કી નથી, ચારે આયા ચારે જતા રહેશું, કોઈ લઈને જવાનું નથી. મોઢાની મીઠાશ અને માણસાઈ હારે આવશે. બધાને જય બાબારી, જય અખતમાં.